તો આ તરફ mehsana જિલ્લાના કાંસા ગામની યાત્રી પટેલે બેંકોકમાં યોજાયેલી એશિયન અંડર-22 બોક્સિંગ ચેમ્પિયનશિપમાં સિલ્વર મેડલ મેળવી ગુજરાત તથા દેશનું ગૌરવ વધાર્યું છે. મહિલાઓની 57 કિલોગ્રામ વજન વર્ગની ફાઇનલમાં તેણે ઉઝબેકિસ્તાનની ખેલાડી સામે જોરદાર ટક્કર આપી હતી. યાત્રીએ અત્યાર સુધી અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મંચ પર મેડલો જીત્યા છે. હાલ તે રોહતક નેશનલ બોક્સિંગ એકેડમીમાં તાલીમ લઈ રહી છે. સાથે જ તેનું લક્ષ્ય ઓલિમ્પિકમાં ભારતનું નામ રોશન કરવાનું છે. યાત્રીએ બોક્સિંગની શરૂઆત નવોદય વિદ્યાલય વડનગરથી કરી હતી. હાલમાં તે હરિયાણા રોહતક નેશનલ બોક્સિંગ એકેડમીમાં તાલીમ લઈ રહી છે તથા વિસનગરની એમન કોલેજમાં અભ્યાસ કરી રહી છે. તેની મહેનત અને પ્રતિભાને લઈ તાજેતરમાં mehsanaમાં સ્વતંત્રતા દિવસના કાર્યક્રમમાં લોકપ્રતિનિધિઓ તથા અધિકારીઓએ તેનું સન્માન કર્યું હતું. યાત્રીએ જણાવ્યું છે કે તેનું સપનું ઓલિમ્પિકમાં ભાગ લઈ ભારતનું ગૌરવ વધારવાનું છે. તે દરરોજ વહેલી સવારે ઉઠી 6 કલાક સુધી કઠોર મહેનત સાથે પ્રેક્ટિસ કરે છે. માતા પિતાના સહકાર સાથે ભારત તથા ગુજરાત સરકાર તરફથી મળતા પ્રોત્સાહન બદલ તેણે આભાર વ્યક્ત કર્યો હતો.
બોક્સિંગમાં આપણા ભારત દેશને હું હમણાં જ થાઈલેન્ડ ખાતે યોજાયેલ એશિયન ચેમ્પિયનશિપમાં રજૂ કરીને આવી છું. ત્યાં મેં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે અને ગઈ સાલ બી એશિયન ચેમ્પિયનશિપમાં મારો બ્રોન્ઝ મેડલ હતો. સૌપ્રથમ મેં નવોદય વિદ્યાલયમાંથી જ બોક્સિંગની શરૂઆત કરેલી. ત્યાં મને દીપાલી મેમ દ્વારા બહુ સપોર્ટ મળ્યો અને ત્યારબાદ હું છેલ્લા 3-4 વર્ષથી બહાર હરિયાણા ખાતે ટ્રેનિંગ કરીને આગળ સારું થાય એના માટે કોશિશ કરું છું. મારા મમ્મી પપ્પાનો પણ મને બહુ જ સપોર્ટ રહ્યો છે. એ સિવાય સ્કૂલ, કોલેજ, બીજા આજુબાજુના લોકોનો પણ બહુ ઘણો એવો સપોર્ટ રહ્યો છે. આ સિવાય ગુજરાત સરકારનો પણ મને ઘણો એવો સપોર્ટ મળ્યો છે. હમણાં જ આ મેડલ જીત્યા પછી મને ઋષિકેશભાઈ પટેલ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ સિવાય 15મી ઓગસ્ટ નિમિત્તે જોટાણા ખાતે યોજાયેલ ફંક્શનમાં બી મને પ્રોત્સાહિત કરવામાં આવી હતી.
એને પહેલાંથી જ બોક્સિંગમાં બહુ ઇન્ટરેસ્ટ હતો. જ્યારે નવોદયમાં ગઈ ત્યારે એને દીપાલી મેમે એને બહુ સપોર્ટ કર્યો છે. એ પહેલાંથી જ કોઈ પણ સ્પોર્ટની બાબત આવે તો એ એક એક્ટિવ હોય અને એ બહુ જ આગળ વધી અને ગઈ સાલે એને કઝાકિસ્તાન ખાતે રમાયેલ જે એશિયન ચેમ્પિયનશિપમાં અંડર 18 એને કે યુથમાં એને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે અને આ સાલ અંડર-22 એશિયન ચેમ્પિયનશિપમાં સિલ્વર મેડલ મેળવી ભારત દેશ, ગુજરાત રાજ્ય અને કાંસા ગામનું ગૌરવ વધાર્યું છે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એ માટે સતત અમે પ્રગતિ એના માટે સપોર્ટિંગ કરીએ છીએ અને ખૂબ આગળ વધે. એ સિવાય જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતે પણ એનું સન્માન કર્યું છે. એ બદલ એ સર્વનો હું આ પળે આભાર વ્યક્ત કરું છું.